સવારથી વરસાદનું આગમન થયું છે. માંગરોળ અને માળિયા હાટીનામાં વરસાદ વરસ્યો. માંગરોળમાં કાચા સોના સમાન વરસાદ પડ્યો. ખેતી પાકને વરસાદની જરૂર હતી ત્યારે મેઘરાજા મહેરબાન થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. માળિયા હાટીના કડોદરા, આમીચા, અવાણિયા ગામોમાં વરસાદી માહોલ જામ્યો છે. ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. લાંબા વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. સવારથી વરસાદનું આગમન થતા ખેડૂતો ખુશ થયા. કાચા સોના સમાન વરસાદ આવ્યો છે ફરી એકવાર જૂનાગઢમાં. મેઘરાજા મહેરબાન થતા ખેડૂતોમાં ખુશી છે, કારણ કે જે વાવણી લાયક પાક છે તેને સારો વરસાદના કારણે પાણી પણ મળી રહેશે. સવારથી વરસાદનું આગમન થયું છે. Junagadh શહેરમાં સવારથી વરસાદનું આગમન થયું છે. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ વરસાદ આવ્યો છે. શહેરના મધુરા, મોતીબાગ, ઝાંઝરડા વિસ્તારમાં વરસાદ થયો. ખાડવા ચોક, આઝાદ ચોક સહિતના વિસ્તારમાં વરસાદ. મેઘરાજાએ મહેર કરતા ધરતીપુત્રો ખુશ થયા છે. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો.
Junagadh શહેરમાં અસહ્ય ગરમી બાદ સવારથી જ વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ છે તે વરસી રહ્યો છે. હું આપને તે દ્રશ્ય બતાવું છું. સવારથી જ વરસાદી વાતાવરણ વચ્ચે અનરાધાર જે વરસાદ છે તે Junagadh શહેરમાં પડી રહ્યો છે. જ્યારે રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. હું આપને તે દ્રશ્ય બતાવું છું કે રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. આ વરસાદ Junagadh શહેર તેમજ જિલ્લાની અંદર વરસાદ છે તે પડી રહ્યો છે. જો વાત કરીએ, અસહ્ય ગરમી બાદ આ વરસાદી માહોલ છે તે સર્જાયો છે. આઠ દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાએ દસ્તક દીધી છે અને આ વરસાદી માહોલને લઈ અને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે અને ખેડૂતમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અશોક બારોટ, ઝી મીડિયા, Junagadh.
તો રાજ્યમાં અત્યારે